જો ઘુઘુ કહી ગયો છું, મહેમાન આવે ને એટલે બક બક કરતો નહીં અને થોડોક આમ શરમાઈને રહેજે. આટલું બધુંય નહીં, છોકરી જેવો લાગે છે ટણપા. જો બટી ઘુઘુ, હવે છેલ્લી આશા રહી છે. આ હગુ જો નાચું તો વહુની આશા તો મેલી જજે, પણ તારા ને મારા સંબંધે કટ જા. પપ્પા, હવે પપ્પાની વહુ તૈયાર થા, ગયો ગા, મહેમાન આવતા હશે. પણ નાવાનો હાબુ તો છે નહીં હવે. આ તો લુગડો ધોવાના હાબુ થી નાઈ લે. લોભિયો પપ્પો. અલ્યા ઠીબડું ગોહદે પગે, કાળા કલુડ જેવા પગ જોઈને મહેમાન લીટ બોલાવતા જાશે ને કા.
અલ્યા બકુલિયા, આ વેવાઈનું ઘર તો એવડું મોટું છે ને કે આપણે વેવણની હાથ ભેટી ખાશે તોય નેટશે નહીં. હવે પેલા પૂછાવો તો ખરી, એને ઘરનું હે કે ભાડાનું? અલ્યા એ તો મેં વિચાર્યું જ નતું. હેડ તાર.
Instagram માં એક રીલ ઠપકારી ગયો, શું ખબર જાતી જિંદગી મારો મેળ પડી જાય તો. બધા કે છે કે પ્રેમમાં દુઃખ અને દર્દ મળે છે. આ તો શું અહીંયા નોકરિયા મળે? અહીંયા દુઃખ ને દર્દ જ મળે. હેશટેગ પાપાની ઘેટી પરી, ઇન્સ્ટા ક્વીન આ લીધા.
એ ઠીક છે ને મહેમાન?
હુવા ઠીક છે મહેમાન.
Don't you worry.
આની શકલ તો મારા ઘુઘુ જેવી આવે છે. એનો મતલબ કે આનો છોકરો કલકત્તાના મેળામાં ખોવાઈ ગયો હશે અને અહીંયાને ખબર પડી ગઈ એટલે એ મારા ઘુઘુને લેવા આયા છે. કઈ ગયું છું.
ક્યાં ખોવાઈ ગયા મહેમાન?
તમે હોય ચમાયા છો વડીલ?
અમે ઘુઘુ હારું જ આયા હતા.
થઈ ગયું પાકું, થઈ ગયું પાકું. આ મારા છોકરાને લેવા જ આયા છે.
એટલે મહેમાન, આ શું બડબડ કરો તમે તારના?
હવે તપેલું બડબડ, છોકરા પેદા કરી કરીને મેળા મેલીને જાતા રહો છો. હવે છોકરા હાસબાની તેવડ ના હોય તો વહુનું પેદા શું લેવા કરો છો?
હવે મહેમાન, હું તો હગાની વાત લઈને આવ્યો છું.
Don't you worry.
હવે ભોડું, આ ઉંમરે તો મારે લગ્ન ચેમ ચેમ કરવા? કઈ ઘણું બીજું હોય તો કેવરાવ.
એટલે હવે તમારી વાત નથી, ઘુઘુની વાત લઈને આયા છો.
ઓ મને એમ કે મારી કિસ્મતના દરવાજા ખુલી ગયા લાગે છે.
આ ઉંમરે તો તમારી કિસ્મતના દરવાજા નહીં, નરકના દરવાજા ખોલશે, નરકના.
હવે શુભ શુભ બોલો મહેમાન, અમારા ઘરે લગ્નના ઢોલ વાગવાના છે.
લગ્નના ઢોલ તો હવે મહેમાન અમે હગું કરાવશે તાર વાગશે ને.
આહા, કોઈ જરૂર નથી હો. અમારા છે ને માદળોથી ગયા છે ગોતવા અમારે ઘુઘુ હાટુ.
તો તો મહેમાન તમારી ભૂલ થાય છે, અમને માદળાદીએ જ મેલ્યા છે.
હવે માદળોથી થોડા કઈ મેલે, હું માદળાથી વગર આ હગું ના કરું. કઈ ગયું બાપની સોગન ખોટું બોલતો હોય તો.
અલ્યા પણ માદળાદીને હડચું કૂતરું કરડ્યું તો એટલે ઈ દવાખાને ગયા છે.
એવું છે, મન તો રીંગે ના કરે. અરે મહેમાન તમે ઊભા ચમ છો? ભૂંડું બેહો ને.
શું બેહે આયા તારની તમારી એકાશ મટે તો બેહે ને.
બેહો બેહો, હોશિયાર તમે મહેમાન કેવો.
અરે તમે મોટા છો. હા, થકવાડી નાશા થકવાડી.
હવે હું શું કહું મહેમાન, રસ્તામાં કઈ તકલીફ તો નથી પડી ને?
હા, એની વાત કરો તો અમને કોઈ તકલીફ નથી પડી, પણ રસ્તા વાળા કોઈ પડી હશે ખબર નહીં.
મજાકિયા છો તમે, મજાકિયા.
હવે આ મશ્કરી વાળા.
ઘુઘુ બટી પાણી લાય. લો મહેમાન પીઓ પાણી.
ના ના, તમે ફાટો પરું પેલો
અરે તમે મહેમાન કેવો પડો, રીશે ના પડો. વાત
તમારો ભરાય તાર ને.
આ તો તરા લાજી હતી ને બધું ભૂલી ગયો તો.
ઓવે લ્યો હવે પીઓ પરું. તળાવે બેઠા તરસ્યા મરે છે.
દલ નોમ તારું લેતો તન જોઈ રાજી થતો, દલ નોમ તારું લેતો જોઈ રાજી થતો. હે મળ્યા મનડા ખતમ થઈ જો ઇંતજાર.
પપ્પા મને છોકરી ગમે હે.
એ કાકા, મને ઘુઘુ ગમે છે.
લો તાર કરો કંકુના. આજથી આપણે બે વેવાઈ અને આઈ જા અમે વાગતા ઢોલે જણ લઈને ઢીજડા ઢીજડા કરતા.
ટાટા પડો ટાટા વેવાઈ, ઈ મારો છોકરો છે.
હવે ભલે જો મન તો આ ગમે હે. અરે તમે વાગતે ગાતે તૈયારી કરો. છોકરો છે
છોકરો છે ને, મેં ક્યાં કીધું બલાડો છે.
તો પછી છોકરી ચા છે?
હવે અમારે રિવાજ છે કે લગ્ન પેલા છોકરી હાહરિયામાં પગ ના મેલે. આલ્યો આ એ આ છોકરીની ફોટો.
Don't you worry.
અલ્યા છોકરી થોડીક વધારે પડતી કાળી નથી? હવે ભલે ગમે એટલી કાળી હોય, મન તો ખાલી વહુ લાઈ આલો. અરે બટી એકવાર જોતો ખરી, આ તો ડોમર નો ટુકડો છે. એ પપ્પા, આનો ફોટો અંધારામાં પાડ્યો હોય એવું લાગે હે.
ના રે ના, હવે આ તો તડકામાં રાખીને પાડ્યો છે, તાર તો આટલો રૂપાળો આવ્યો છે.
પપ્પા, હું આખી જિંદગી મોઢો રહીશ પણ આની હારે લગન નહીં કરું. તો બટી તને છોકરી ના ગમતી હોય તો હું લગન કરું પ્ર મને છોકરી ગમી ગઈ છે.
વેવાઈ
શું છે પણ?
વગડાઈ નાખો ઢોલ, વગડાઈ નાખો, તમ તમારા મારે વેવણ તૈયાર છે.
ઘુઘુ બટી તૈન હાટુ ફોર્ચ્યુનર બુક કરાય. પપ્પા શું છું તને વરી? ઈ ગમે એટલી કાળી હોય પણ મારી હે, એની હારે તો હું જ લગન કરીશ. નબળો બટી, તને આ ઘેટા દિલના નેહાકા લાગશે કઈ ગયો છું.
આ તો વેવાઈ અમે આ હકુ હવે પાકું સમજા.
અરે એકદમ પાકું, હું તો કહું વાતે ગાતે ફૂદડી ભરે ને એમ ફેરા ફેરવા બાસે છોકરાના.
હવે લ્યો તાર કરો મોઢા મેઠા અને આજથી આપણે વેવાઈ.
તમે મોઢું મેઠું કરો વેવાઈ. અને ઘુઘુ બટે ખબર આવો. એક વાત કહું, તમે છોકરી હોત ને તો હું તમારી જોડે જ લગ્ન કરવાનો હતો.
કોઈ વાંધો નહીં, આપણે આવતા ભાવમાં મળશું.
હવે ઉતરા ખાઈ ખાઈ ઓતડા બાર આવશે રો. હારું વેવાઈ, તો અમે હારું એવું મુહૂર્ત જોવડાઈ અને તમને કેવરાવો એટલે વેલા હર લગ્ન મેલાવો રો.
હા હા બરોબર. અરે બાકા દીકી બોલાવાની છે.
અરે વેવાઈ, હું શું કહું, આમ લગ્નિયા કેટલા આવશે?
હા, લગનિયા તો ત્રણ હે ચાર હે દેવા આવશે રા.
હવે એટલા રોલ કોણ તાર કાકો કરશે? એક બે લગ્નિયા જ મેલાવજો.
હારું હારું ઈ તો વેવાઈ. અને હવે કોઈ સાપોણી ની સગવડ કરી છે કે નહીં?
લગ્ન લઈને આવો તારે બીજો પ્રો.
વાહ વાહ વેવાઈ વાહ, જૂતા તા એવા મળ્યા છે, એક નંબર નો કાટ કલર મારો હારો.
તમારે જાવું હે?
હવે જાવું તો પડશે જ ને.
અરે બટી છોકરો છે, જાવા દે એને. આવજો,
બાય.
મારા લગ્નમાં મળશો આપણે.
એ હારું, બાય.
હવે મારા ઘુઘુના લગ્ન થશે. અલ્યા વગાડો વગાડો, આ ડોહાને હુરતન ચડ્યું છે.
મને.
એક નોના ને મોટું ભાઈ મારું કાળે ગળું રે. મારા બોના કોઠામાં.